નમસ્કાર દોસ્તો, આપણી આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હું manish baldaniya, કૃષિ વૈજ્ઞાનિક તરીકે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર કોડીનાર ગીર સોમનાથ ખાતે ફરજ બજાવું છું. મિત્રો, સૌપ્રથમ તો આવનારા આ દિવાળીના પર્વની આપ સર્વોને હાર્દિક શુભકામના. આવતું બેસતું વર્ષ તમારા માટે ખૂબ સારું નીવડે એવી ભગવાનને. દોસ્તો, ખાસ કરીને આ ચર્ચા કરશું નવો શિયાળુ પાક. છેલ્લા એક બે વર્ષથી ઘણા બધા ખેડૂત મિત્રો પોતપોતાની ખેતીની અંદર કંઈક આધુનિક ટેકનોલોજી, કંઈક નવી ટેકનોલોજી અપનાવતા થયા છે. જ્યારથી સોશિયલ મીડિયા એક્ટિવ થયું, યુટ્યુબ, વોટ્સએપ, ફેસબુક, એમાંથી ખેડૂત મિત્રો ઘણું બધું શીખ્યા છે. કઠોળ વર્ગના એક બે પાકો, જેમાં વટાણા હોય, વાલ હોય, રાજમા હોય, તો આવા પાકોનું નાના નાના પોકેટમાંથી મોટા વિસ્તારોની અંદર વાવેતર થવા લાગ્યું છે. ખેડૂતોને ખૂબ સારો એવો ફાયદો થાય છે. મિત્રો, યુટ્યુબના માધ્યમથી ઘણા બધા ખેડૂત મિત્રો આપણી સાથે જોડાણા, એ લોકોને ખૂબ સારી એવી માહિતી મળી રહી છે. અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો ફોન કરે છે કે સાહેબ, તમારી માહિતીનો ઉપયોગ કરી અને ખૂબ સારી એવી મગફળી થઈ છે, પોતાનો આભાર માનવા માટે ફોન કરે છે. તમામ લોકોનો હું પણ આભાર માનું છું. બીજું મિત્રો, મારે એ વિનંતી કરવાની છે કે આપણે જે લોકોએ બેરલ ફેરવ્યું હતું અને એ તમે વિડીયો માહિતી મેળવી રહ્યા હોય તો મને બેરલનું રિઝલ્ટ શું મળ્યું એની માહિતી આપવાનું ભૂલતા નહીં. ખાસ આજે રાજમાની માહિતીની વાત કરીએ તો મિત્રો, રાજમા છે એ ખૂબ અગત્યનો પાક છે, કઠોળ વર્ગનો પાક છે, પરંતુ એની અંદર નાઇટ્રોજન ફિક્સેશન થતું નથી. રાજમાનો પાકનું વતન ગણીએ તો સૌથી પહેલા જન્મ છે એનો અમેરિકાની અંદર, ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકાના વિસ્તારોની અંદર ખૂબ સારું વાવેતર થાય ત્યાં જન્મેલો પાક છે. એનું બીજું ઘર ગણીએ, કેમ ઘણા બધા પોતપોતાનું એક ઘર ગામડાની અંદર હોય ને એક સિટીની અંદર, તો બીજું ઘર ભારત છે. ભારતની અંદર ચોમાસું સિઝનની અંદર પહાડી વિસ્તારો હોય, હિમાચલ પ્રદેશ હોય, જમ્મુ કાશ્મીર હોય, તો એનો જે પહાડી વિસ્તાર છે ત્યાં રાજમાનું ખૂબ સારું વાવેતર થતું હતું, આપણે ખૂબ સારું ઉત્પાદન મેળવતા હતા. આજકાલ આ જ રાજમા આપણા ગુજરાતની અંદર ગયા વર્ષે ઘણા બધા ખેડૂત મિત્રોએ જામનગર જિલ્લાની અંદર, રાજકોટ જિલ્લાની અંદર, અમરેલી જિલ્લાની અંદર, જુનાગઢ જિલ્લાની અંદર, સૌરાષ્ટ્રનો જે પોકેટ છે જ્યાંથી આપણને ટેલિફોન આવ્યા હતા, એ બધા મિત્રોએ ખૂબ સારું વાવેતર કર્યું હતું, ખૂબ સારું ઉત્પાદન થયું છે. તો એવા હેતુથી આપણે તમારા સમક્ષ આ પાકની માહિતી મૂકીએ છીએ. રાજમાનો પાક એકસો દસથી એકસો પંદર દિવસની અંદર તૈયાર થતો પાક, ટૂંકા ગાળાનો પાક છે. ખૂબ સારો કઠોળ વર્ગનો પાક છે. લાલ કલરના એના દાણા આવે છે. આપણે ફોટોગ્રાફ્સ વચ્ચે વચ્ચે આની અંદર મૂકશું. ઉત્પાદનની દ્રષ્ટિએ પણ ખૂબ સારો છે. અંદાજિત પચીસ ત્રીસ મણ જેટલું વીઘે ઉત્પાદન આપતો પાક છે. ખાસ કરીને કઠોળ વર્ગનો પાક હોવાથી જમીનની અંદર પણ ખૂબ ફાયદાકારક થતો હોય છે. પરંતુ એની ખાસ એવી ખાસિયત એવી છે કે આમાં નાઇટ્રોજન ફિક્સેશન કેપેસિટી હોતી નથી. બીજું, રાજમા ખાવાથી શરીરની અંદર કેલ્શિયમ, લોહ તત્વ, કાર્બોહાઈડ્રેટ આ બધાનું પ્રમાણ ખૂબ સારું હોય છે. જે લોકો નોનવેજ નથી ખાતા, ઓનલી વેજીટેરિયન પીપલ છે, એના માટે આ ખૂબ સારો એવો પાક છે. દિવસની અંદર એવું કહેવાય છે કે મેડિકલ સાયન્સ એવું કહે છે કે પંચ્યાસી ગ્રામ કઠોળ આપણે ખાવું જોઈએ, પણ આપણે એ ખાતા નથી. એટલે કઠોળ છે આપણા માટે ખૂબ અગત્યનું છે. તો એમાં રાજમાનો પાક છે એ ખૂબ અગત્યનો છે. એટલે રાજમાનું વાવેતર કરશું તો આપણા લોકોને ખાવા મળશે. તમે યાદ રાખજો, અમેરિકન લોકો શાણા છે એટલા માટે રાજમાનું વાવેતર કરે, આપણે નથી કરતા. તો ગુજરાતની અંદર હવે રાજમાનો વ્યાપ વધે એના માટે થઈ અને તમે ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. માહિતી સારી લાગતી હોય તો લાઇક કરજો અને બીજા લોકોને રાજમા વિશે માહિતી પુગાડજો, એ મારી એક તમને નમ્ર નિવેદન છે. દોસ્તો, રાજમા છે એ ખૂબ ઉત્પાદન તો મળે છે, સાથે સાથે ભાવ પણ ખૂબ સારો હોય છે.
ખૂબ સારું સારું.
જનરલી તમે બજારની અંદર રાજમા લેવા જાઓ તો ઓલમોસ્ટ સો રૂપિયાથી લઈને એકસો દસ રૂપિયા સુધીના કિલો રાજમા તમને મળે છે. ઘણાને હજી રાજમા વિશે ખબર પણ નહીં હોય, પણ આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવશું એટલે તમને ખ્યાલ આવી જશે. દોસ્તો, ખાસ કરીને રાજમા છે કેવા પ્રકારની જમીનની અંદર વાવી શકાય, ઉપયોગની વાત કરી તો રાજમાનો ઉપયોગ પહેલા જોઈ લઈએ તો મિત્રો, રાજમાનો ઉપયોગ છે ખાસ કરીને શાક બનાવીને લોકો ખાય છે, એનો બીજો કઈ ઉપયોગ નથી થતો. જેમ તમે મગ, અડદ, તુવેર દાળ, તુવેરની દાળ બને, મગની દાળ બને, અડદની દાળ બને, પણ રાજમાની દાળ બનતી નથી. રાજમા આપણે કેમ ચણાનું શાક ખાઈએ એમ રાજમાનું શાક આપણે ખાઈ શકીએ. લીલી સિંગો હોય તો એનું પણ તમે શાક ખાઈ શકો, એટલે ખૂબ સારું છે. લીલા અને હુકા બંને પ્રકારના રાજમાનું શાક છે. આપણે જેમ મગ અડદનું શાક કરીએ, જે રીતના ચણાનું શાક કરીએ, એ રીતના છે રાજમાનું શાક બનાવીને ખાઈ શકાય છે. રાજમાના પાકને કેવા પ્રકારની જમીનની જરૂરિયાત પડે, કોણ વાવી શકે? તમને એવું થાય કે સાહેબ તમે વાતો કરો છો તો મારે રાજમા વાવવા, પણ કેવા પ્રકારની જમીન? જેની જમીન હલકા પ્રકારની, જ્યાં ઘઉંનું વાવેતર નથી થતું અથવા ઘઉં ઓછા થતા હોય, એ મિત્રો રાજમાનું વાવેતર કરી શકે. કે હલકી જમીન હોય, સારી નિતાર શક્તિ ધરાવતી, હલકી એટલે ઓછું પાણી સંગ્રહ શક્તિ ધરાવતી હોય, નિતાર શક્તિ એની ખૂબ સારી હોય, ઝડપથી નિતાર થઈ જાય, પાણી ભરાયેલું હોય તો રાજમા નહીં થાય, પણ નિતાર શક્તિ સારી હોય. ક્ષારવાળી જમીનની અંદર રાજમા થતા નથી, ક્ષારીય ભાસ્મિક જમીનની અંદર રાજમા નથી થતા, એની કાળજી રાખજો. એટલે તમારી જમીન ક્ષાર વગરની કે જેનો પીએચસી સાત સાડા સાત સુધીનો હોય, સાથે સાથે જમીનની છે વોટર હોલ્ડિંગ કેપેસિટી મધ્યમ એટલે કે સારી હોય, સાથે સાથે મધ્યમથી સારી વોટર હોલ્ડિંગ કેપેસિટી, પણ નિતાર શક્તિ ખૂબ સારી હોય, જમીનની અંદર ખૂબ સારી માફક આવે છે. રેતાળ જમીન પણ રાજમાને ખૂબ સારી એવી માફક આવે છે. આ રાજમાના પાકને સહી જમીન પણ ભારે જમીનની અંદર રાજમાનો ઉપયોગ કરવો કે વાવેતર કરવું એ આપણા માટે હિતાવહ નથી, આવું સાયન્સ એન્ડ ટેકનોલોજી કહે છે. સાથે સાથે વાવેતરનો સમય મિત્રો, મોટા ભાગના વિસ્તારો કે જે આપણે અમેરિકાની વાત કરી કે ઉત્તર ભારતની વાત કરી તો એમાં ચોમાસું ઋતુની અંદર વાવેતર રાજમાનું થાય, જે ખૂબ સારો એવો કઠોળ વર્ગનો પાક છે. પરંતુ આપણા ગુજરાતની અંદર શિયાળાની અંદર પંદર નવેમ્બર, કેટલી? પંદર નવેમ્બર સુધીની અંદર આનું વાવેતર, એક નવેમ્બરથી લઈને પંદર નવેમ્બર સુધીમાં આનું વાવેતર કરવામાં આવે તો ખૂબ સારું ઉત્પાદન લઈ શકે. આવું દાંતીવાડા યુનિવર્સિટીનું જે કઠોળ સંશોધન કેન્દ્ર છે એવું કહે છે, હું નહીં. વાવેતરનું અંતર કેટલું હોવું જોઈએ? બે હાર વચ્ચે કેટલું અંતર રાખી શકાય? તો પિસ્તાલીસ સેન્ટીમીટર એટલે કે અઢાર ઇંચ સુધી તમે આનું વાવેતર કરી શકો. પિસ્તાલીસ સેન્ટીમીટર સુધી, ફોર્ટી ફાઈવ સેન્ટીમીટર, બરોબર? પિસ્તાલીસ સેન્ટીમીટર બે હાર વચ્ચેનું અંતર રાખીને વાવેતર કરશો. બે છોડ વચ્ચે છે એ દસ સેન્ટીમીટરનું અંતર રાખીને વાવેતર કરશો, ખૂબ સારું ઉત્પાદન મળે છે રાજમાનું. ગયા વર્ષે જામનગરના ઘણા બધા ખેડૂત મિત્રોએ વાવ્યું હતું, કર્યું હતું અને એને ઉત્પાદન મળ્યું હતું. એને મળ્યું હતું તો તમને મળી શકે. એટલે એટલા અંતરે પછી બહુ ભારે જમીનની અંદર આપણે વાવવાની ભલામણ કરી નથી, એટલા માટે એને આનાથી વધારે અંતર કરવાનું નથી. મેક્સિમમ અઢારની જાળીએ તમે વાવેતર કરી શકો. તમને એવું થાય સાહેબ મારે રાજમા વાવવા તો કઈ જાતનું વાવેતર કરી શકાય? હવે પેલી વાત તો એ છે કે રાજમાનું બિયારણ એટલી બધી ક્યાંય જગ્યાએ કોઈ સંસ્થામાં કે એવું ખાસ મળતું નથી. તમારે મોટા ભાગે ઘર ઘરાવ ખેડૂતો પાસેથી ખરીદવું પડતું હોય છે. કોઈક ડીલરો રાખતા હોય કદાચ, પરંતુ મોટા ભાગે ઘર ઘરાવ ખેડૂતો પાસેથી ખરીદવું હોય છે. બધા જ ગુજરાત રાજમા એક નંબરની જાત છે. ઘણા એમાંથી સુધારેલી જાત ગુજરાત રાજમા એક, એમાંથી સુધારેલી ડીપી બસો અઠ્યાસી બાર નંબરની જે જાત છે એનું પણ વાવેતર કરતા હશે. આ બધી જાત બે હજાર છ માં, બે હજાર દસ ની અંદર રિલીઝ થયેલી છે. કોટા રાજમા એક રાજસ્થાનની ખૂબ સારી એવી વેરાયટી છે.
ઘાટા ગુલાબી પર્પલ કલરના.
કલરના કે કથાઈ કલરના એમાં મિક્સિંગ જે પ્રકારના દાણા બેનો મિક્સિંગ થાય ને એવા પ્રકારના દાણા કોટા રાજમા એક નંબરની જાત ખૂબ સારું ઉત્પાદન આપતી જાત બે હજાર અઢારની અંદર સંશોધિત થયેલી છેલ્લી લેટેસ્ટ નવી જાત કે જે ગુજરાતની અંદર વાવેતર કરી શકાય. તો આ ત્રણમાંથી કોઈ પણ એક જાતનું વાવેતર કરી શકાય. તમને ખબર નથી કે કઈ જાતનું, તો એક નંબરની જાત આખા ગુજરાતની અંદર ફરે છે. આપણા દાંતીવાડાથી ગુજરાત રાજમા એક, ગુજરાત રાજમા એક ડીપી બસો અઠ્યાસી બાર નંબરની જાત રિલીઝ થયેલી હતી. આ બંને જાત ગુજરાતમાં ખૂબ સારું ઉત્પાદન આપે છે. જે કોઈ મિત્રો પાસે રાજમાનું બિયારણ પડ્યું હોય તો એ કોમેન્ટની અંદર પોતાનો નંબર લખે અને કેટલું બિયારણ પડ્યું એ લખે. ઉપરાંત મારો વોટ્સએપ નંબર ઉપર મને વોટ્સએપ કરીને મને ટેલિફોનિક જાણ કરે, જેથી કરી અને આપણે છે એ કોમેન્ટની અંદર એનો નંબર હું મારી રીતના લખી દઈશ, જેથી કરીને તમને પણ એની માહિતી મળી રહે અને કોઈને બિયારણ જોતું હોય તો હું એને અપાવી શકું.
તમારા પાસે
એ માટે થઈને તમારા જેની પાસે રાજમાનું બિયારણ પડ્યું હોય તો મને અવશ્ય કોમેન્ટ લખવાનું ભૂલે નહીં. એનું નામ, નંબર અને એનું કયું ગામ છે એ, અને એવું ન બને તો તમે વોટ્સએપની અંદર પણ કરી શકો છો. રાજમા કેટલા દિવસે પાકશે? ઘણા બધાને પ્રશ્ન છે, સાહેબ રાજમા કેટલા દિવસે પાકે? મેં પહેલા કીધું એમ રાજમા એકસો દસ થી એકસો પંદર દિવસની અંદર તૈયાર થઈ જશે. બરાબર? છોડવા તમે અહીંયા જોયા થાય એ પ્રમાણે વિડીયોની અંદર આપણે ક્યાંક ક્યાંક વચ્ચે વચ્ચે મૂકેલા છે. રાજમાનું કેટલું બિયારણ જોઈએ વીઘે? ઘણા બધા ખેડૂત મિત્રોના પ્રશ્નો હોય. તો રાજમાનું જનરલી વીસ થી પચીસ કિલો બિયારણ, વીસ થી લઈને પચીસ કિલો સુધીનું બિયારણ આપણે એક વીઘામાં, સોળ ગુઠાના વીઘામાં રાજમાનું વાવેતર કરવાનું હોય.
બિયારણને વાવતા પહેલા બિયારણને રાઇઝોબિયમનો પટ આપવો જોઈએ. સાથે સાથે એમાં કોઈ રોગ જીવાત ન લાગે, શરૂઆતમાં સુકારાનો રોગ ન લાગે એના માટે થઈને વિટાવેક્સ પાવર નામની જે દવા આવે છે, એક કિલો દાણા દીઠ ત્રણ ગ્રામ વિટાવેક્સનો પટ આપવાથી ખૂબ સારું એવું ઉત્પાદન અને ખૂબ સારો પાક ઉગાવી શકાય છે, જેથી કરીને ખેડૂતને છે એ શરૂઆતની અવસ્થામાં સુકારો રાજમામાં ન બેસે એનું ખાસ ધ્યાને રહે. પિયત વ્યવસ્થાની વાત કરીએ તો રાજમાને પિયત કઠોળ કરતા અન્ય કઠોળ કે જેમ ચણા, તુવેર કરતા વધારે જોઈએ. એટલે રાજમા પાણી માગતો પાક છે. રાજમામાં પાણીની વ્યવસ્થા હોય તો જ વાવેતર કરવું, નહીતર પાણીની સુવ્યવસ્થા નથી, કટોકટી છેલ્લે સર્જાતી હોય તો આપણે રાજમાનું વાવેતર કરાય નહીં. હવે તમને એવો છેલ્લો પ્રશ્ન થાય કે સાહેબ રાજમામાં મારે વાવેતર કરવું તો ખાતર કયું નાખી શકાય? તો ખાતર રાજમાના પાકને ડીએપી બાવીસ કિલો જેટલું, વીસ થી બાવીસ કિલો જેટલું તમે ડીએપી, એની હારે પોટાશની કોઈ ભલામણ નથી. આની ભલામણ છે એકસો વીસ કિલો જેટલું નાઇટ્રોજન, સાઠ કિલો જેટલું ફોસ્ફરસ. પોટાશની કોઈ ભલામણ નથી, પણ ગયા વર્ષે જે આપણે એક બે ખેડૂત મિત્રોને ભલામણ કરી હતી કે તમે પોટાશ જો નાખો તો ખૂબ સારું એવું ક્વોલિટીની અંદર ઉત્પાદન સારું મળશે, ચળકાટ સારો આવશે ને ભાવ સારો આવશે. તો દસક કિલો જેટલું પોટાશ એક વીઘે સોળ ગુઠામાં નાખવામાં આવે તો ખૂબ સારું એવું ઉત્પાદન મળે. એટલે ડીએપી અને પોટાશ પાયાના ખાતર તરીકે વીસ કિલો બાવીસ કિલો જેટલું, વીસ થી બાવીસ કિલો ડીએપી અને દસ કિલો પોટાશ આપવું. ઘણાને એવું થાય કે સાહેબ ડીએપી મળતું નથી, તો તમે વીસ વીસ ઝીરો તેર પાંત્રીસ થી ચાલીસ કિલો એક સોળ ગુઠાના વીઘામાં, જેને વધારે લાગતું હોય એ તમ તારે ઓછું નાખી શકો, આપણને કોઈ વાંધો નથી. અને એની હારે દસ કિલો જેટલું પોટાશ એ નાખી શકો. સાથે સાથે માઇક્રોન્યુટ્રિયન્ટ, અત્યારે મોટા ભાગની ગુજરાતની જે જમીન છે એની અંદર ઝીંક અને સલ્ફરની ખામી ઊભી થઈ, કેલ્શિયમની ખામી ઊભી થઈ, તો ઝીંક સલ્ફરની ખામીના નિવારણ કરવા માટે ઝીંક સલ્ફેટ તમે એકરે ચાર કિલો એટલે કે વીઘે બે કિલોનું માપ રાખીને નાખો તો પણ ખૂબ સારું ઉત્પાદન. સેવ ફોર્મની અંદર આવે છે, પાવડર ફોર્મની અંદર નાખશો તો આમાં તળિયે બેસી જાય ડીએપી ને પોટાશ સાથે, પણ સેવ ફોર્મની અંદર આવે છે તો એનો ઉપયોગ કરવામાં આવે તો વધારે સારું. એ પછી કઠોળ વર્ગમાં યુરિયા નાખવાની જનરલી ભલામણ નથી, પણ રાજમાના પાકમાં યુરિયા નાખવાની ભલામણ છે, યાદ રાખજો. કારણ કે રાજમા નાઇટ્રોજન એની અંદર મૂળ ઉપર મૂળ ગંડિકા હોતી નથી, એટલે એના ઉપર આપણે છે ખાસ કરીને ત્રીસ દિવસે અને પિસ્તાલીસ દિવસે અથવા સાઠ દિવસે, પિસ્તાલીસ અથવા સાઠ એમાં ઓપ્શન છે, ત્રીસ દિવસે ફિક્સ તમે યુરિયા નાખી શકો. શરૂઆતમાં તમે જ્યારે પહેલો ડોઝ મારો ત્યારે આપણું જે પચાસ ટકા નાઇટ્રોજન એકસો વીસ કિલોના ભાગના સાઠ કિલો જે નાઇટ્રોજન છે એના અડધા ભાગનું કરીને નાખીએ તો મિત્રો એક વીઘે સોળ ગુઠાના વીઘામાં પંદરથી વીસ કિલો જેટલું યુરિયા અથવા એમોનિયમ સલ્ફેટના સ્વરૂપમાં નાઇટ્રોજન જો આપવામાં આવે તો રાજમાનો પાકમાં સારું ઉત્પાદન લઈ શકાય. આ માહિતી તમને રાજમાના પાકની ટોટલ આપવાની હતી. બિયારણ માટે અરસપરસ ખેડૂત મિત્રોનો સંપર્ક કરજો. કોમેન્ટની અંદર કોઈના નામ નંબર આવે તો એની પણ કોન્ટેક્ટ કરી શકો છો, અથવા તો તમને મને વોટ્સએપમાં કોઈ જણાવશે તો હું અલગ અલગ ગ્રુપોના માધ્યમથી તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરી. એટલે રાજમાનો પાક ખરેખર વાવવા જેવો છે.
સારું એવું રિટર્ન મળે છે, કારણ કે ભાવ સારા રહે છે, તો એનો પણ તમને ફાયદો થશે. ખાવાની દ્રષ્ટિએ સારા છે એનો પણ ફાયદો થશે. એટલે હવે એક વખત વધારે નહીં પણ પાંચ ક્યારા, પંદર ક્યારા, એક વીઘા સુધીનો આપણે નવો પાક તરીકે એડોપ્ટ કરતા હોય તો કરવો. અને ગયા વર્ષે તમે રાજમા જો વાવ્યા જ હોય તો ખૂબ સારું એવું ઉત્પાદન લીધું હોય તો તમે આ વખતે પાછી ફૂલ ફેઝની અંદર ટ્રાય કરી શકો. રાજમાની બાકીની માહિતી છે આપણે આગળના વિડીયોની અંદર મેળવશું.
તમને શરૂઆતમાં
એટલી માહિતી આપીને વિરમીએ છીએ. છતાં કોઈને તકલીફ હોય તો મારો મોબાઈલ નંબર સવારે નવ વાગ્યાથી લઈને બપોરે સાડા બાર વાગ્યા સુધી અને બપોર પછી અઢી વાગ્યાથી લઈને સાંજના છ વાગ્યા સુધી અવિરત કાર્યરત છે. પણ હાલની પરિસ્થિતિને ધ્યાને રાખતા ઘણા બધા ફોન રિસીવ થઈ શકતા નથી.
રહેતો હોય છે તો આવી.
પરિસ્થિતિની અંદર જરૂરિયાત પડે તો મારો નંબર સિત્તેર સેતાલીસ ડબલ ઝીરો બાવન ચોત્રીસ ઉપર કોન્ટેક્ટ કરવો. અધરવાઇઝ તમે વિડીયોના માધ્યમથી માહિતી મેળવશો તો તમારા માટે બેસ્ટ રહે. અસ્તુ, આભાર, જય હિન્દ, ભારત માતા કી જય.